આદર્શ વિદ્યાલય લાખવડ ખાતે શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આચાર્ય રાજેશ કુમાર ચૌધરીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસને ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ સ્વયં શિક્ષક દિનની ભાવના મુજબ શિક્ષકની ભૂમિકા ભજવી અને શૈક્ષણિક કાર્યો ઉત્સાહપૂર્વક નિભાવ્યા. વિદ્યાર્થીઓમાંથી પ્રિન્સ પરમારે આચાર્ય તરીકે અને શ્રદ્ધા રાવળે સુપરવાઇઝર તરીકે ઉત્કૃષ્ટ ભૂમિકા ભજવી. શિક્ષક શ્રી દિલીપભાઈ વણકરે નિર્ણાયક તરીકેની મહત્વની જવાબદારી નિભાવી. કાર્યક્રમના અંતે શ્રેષ્ઠ શિક્ષકોની પસંદગી કરવામાં આવી, જેમાં પરમાર આર્યન પ્રથમ, રાવળ જીમિત દ્વિતીય, દરજી ચાંદની તૃતીય અને રબારી હિના ચોથા સ્થાને રહ્યા. તેમને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળાના શિક્ષક રમણભાઈ પટેલે નાસ્તાની સુંદર વ્યવસ્થા કરી, જ્યારે શિક્ષક બી કે હડિયોલના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આકર્ષક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. આ ઉજવણીએ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના સમર્પણ અને ઉત્સાહને પ્રતિબિંબિત કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.